કૌશિક વેકરિયાની એક સ્પીચ હતી, જ્યારે અભિવાદન કાર્યક્રમ એમનો ચાલી રહ્યો હતો, એ દરમિયાન તેઓ મંચ ઉપરથી બોલ્યા, એક ગામના સરપંચની ચૂંટણીથી લઈને અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ, અમરેલીના ધારાસભ્ય, અમરેલીના ધારાસભ્ય બન્યા બાદ વિધાનસભાની અંદર દંડક પદ ઉપર બેસવું અને ત્યારબાદ હવે રાજ્ય સરકારના મંત્રી, આ તમામની વાતચીત કરતા કરતા એમણે એવું કહ્યું કે સરપંચનું ફોર્મ જ્યારે હું ભરવાનો હતો ને ત્યારે પરસોત્તમ રૂપાલાએ મને બોલાવીને કહ્યું હતું કે ભાઈ કૌશિક, આપણે ફોર્મ નથી ભરવાનું, જો આપણે જીતી શકતા હોય ને તો જ આપણે ફોર્મ ભરાય, બાકી નહીં જ ભરવું.
પ્રદીપભાઈ, હવે તો બધી એમાં શું છે, જૂની વાતો, તમે જયારે યાર એટલા મોટા મંત્રી થઈ ગયા હો, લગભગ બધા જ હરાવી દીધા હો, ત્યારે આ બધી જ વાતો સ્મૃતિઓ આવે, એ વાત એમની સાચી છે. પણ the rise of Kaushik is only due to Dilip Sanghani. Dilip Sanghani જો ન હોય તો કૌશિક વેકરિયાનું પોલિટિકલ અસ્તિત્વ તો ન જ હોય, કારણ કે બેંકમાં નોકરી અને દિલીપ કૌશિકભાઈના ફાધર અને દિલીપભાઈ નું ગામ નજીક નજીક છે અને એમને કોઈ સંબંધ પણ છે, એમને કોઈક રીતે સંબંધી પણ છે બંને. અને કૌશિકભાઈ કાયમ એમનું કાયમ હજી પણ એવું જ કહે છે કે હું જે કાંઈ છું દિલીપ સંઘાણીના કારણે છું. પણ નવી પેઢીના તેજ તર્રાર નેતા છે અને આમાં પ્રદીપભાઈ મેં કીધું ને કે કરી બતાવે. આમાં તો જો જીતાવો રાજનીતિમાં તો આમ હતું ને હું નહોતો ને તું નહોતો એવું ન ચાલે. કોણ જીતે છે? તમે થઈ ગયા મિનિસ્ટર, તમે ટિકિટ લઈ આવ્યા, તમે એટલા મોટા લોકોના હરાવી દીધા, એટલે અત્યારે તમારો દબદબો છે, સ્વાભાવિક છે.